શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના અંતિમ ભાગની અંદર પરીક્ષિત રાજાની કથા આવે છે. પરીક્ષિત રાજા વનમાં મૃગયા કરવા ગયા અને એને તરસ લાગી, થાક લાગ્યો, ભૂખ લાગી. સ્થાન શોધતા હતા કે કોઈક જગ્યાએથી મને કોઈ આશ્રય મળી જાય. અને એ વખતે દૂરથી એમને એક આશ્રમ દેખાયો. આશ્રમમાં પ્રવેશ કર્યો. એ વખતે શમીક ઋષિ પોતે પરમાત્માના ધ્યાનમાં એકાગ્ર થઈને મગ્ન થયા હતા. આજુબાજુ કોઈ હતું નહીં. પરીક્ષિતને એક બાજુ ભૂખ, તરસ અને થાક હતો, તો બીજી બાજુ એવી અપેક્ષા પણ હતી કે હું આ સ્થાનમાં આવ્યો છું તો મારો કોઈ આદર સત્કાર થાય. પણ કોઈએ એમનો આદર સત્કાર કર્યો નહીં. ઋષિ તો ધ્યાનમાં હતા. પરીક્ષિતને ક્રોધ આવ્યો. ત્યાં એક મરેલો સાપ પડ્યો હતો. ધનુષની અણીથી એ સાપને ઉઠાવીને શમીક ઋષિના ગળામાં નાખી દીધો અને ગુસ્સામાં ને ગુસ્સામાં પરીક્ષિત ત્યાંથી નીકળી ગયો. થોડી વાર થઈ અને શમીક ઋષિનો નાનકડો પુત્ર શૃંગી એ ત્યાં આવ્યો. જોયું કે મારા પિતાના ગળાની અંદર કોઈકે મરેલો સાપ નાખીને મારા પિતાશ્રીનું અપમાન કર્યું છે. ઋષિ તો હજુ પણ ધ્યાનમાં હતા, પણ શૃંગીને બહુ જ દુઃખ થયું. એટલે એ વખતે શૃંગી એકદમ ગુસ્સામાં આવી અને બોલ્યા કે જેણે મારા પિતાનું આવું અપમાન કર્યું છે, સાત દિવસની અંદર તક્ષક સર્પના દંશથી એનું મૃત્યુ થાવ. આ બાજુ પરીક્ષિતને સમાચાર મળ્યા કે સાત દિવસમાં મારું મૃત્યુ થવાનું છે. તો પરીક્ષિતે એ વાતને સવળી લીધી. રાજ્ય જન્મેજયને સોંપી દીધું પોતાના પુત્રને અને પોતે વિચાર કર્યો કે સાત દિવસ મારી પાસે છે, હું એવું કયું કામ કરી લઉં કે જેથી મારું જીવન સાર્થક થઈ જાય. ગંગા નદીના તટ પર ગયા, ત્યાં મહાન ઋષિઓને મળ્યા. શુકદેવજી પણ એ વખતે ત્યાં પધાર્યા. એ વખતે પરીક્ષિતે શુકદેવજીને પ્રશ્ન પૂછ્યો કે જેનો અંતકાળ નજીક હોય અથવા તો અંતકાળ નજીક ન પણ હોય એવા મનુષ્ય એવું કયું કામ કરી લેવું જોઈએ કે જેથી એનું જીવન સાર્થક થયું છે એવો એને અનુભવ થાય. આ પ્રશ્ન સમગ્ર માનવજાત માટેનો છે. જીવન તો બધા જ જીવે છે, મૃત્યુ તો બધા જ પામે છે, પણ મૃત્યુ પામતા પહેલાં જીવન સફળ થયું, સાર્થક થયું એવો અનુભવ થાય એવું શું કરી લેવું? શુકદેવજીએ જે ઉપદેશ આપ્યો એનો આરંભ કરતા પહેલી જ વાત કરી છે, જન્મ લાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. આ જન્મ ધારણ કર્યો છે એનો મોટામાં મોટો લાભ એટલો જ છે કે બધું કરી કરીને બધું કરી કરીને એતાવાન સાંખ્ય યોગાભ્યામ સ્વધર્મ પરિનિષ્ઠયા, આપણે જ્ઞાન શીખીએ, સ્વધર્મનું પાલન કરીએ, યોગ સાધીએ, ગમે તે કરીએ, પણ કરી કરીને છેલ્લે આટલું જ કરવાનું છે, ભગવાનમાં આપણું મન રહે. અને ભગવાનમાં મન રહ્યું એટલે જીવન સાર્થક થઈ ગયું. ખૂબ ધન કમાવાથી જીવનમાં સાર્થકતા નથી આવતી. ખૂબ સત્તા પ્રાપ્ત કર્યા પછી પણ જીવનમાં સાર્થકતા નથી આવતી. પણ જ્યારે ભગવાનમાં મન લાગે છે ત્યારે જીવન સાર્થક થાય છે. આપણે બધા ભક્ત છીએ અને આપણા મનમાં પણ એ અભિલાષા છે ભગવાનમાં મન રહે, પરંતુ વ્યવહારની જવાબદારીઓ એની વચ્ચે આપણે કેવી રીતે ભગવાનમાં સતત મન રાખી શકીએ? આખો દિવસ આપણે મન નથી રાખી શકતા. પણ શ્રીજી મહારાજે વચનામૃતની અંદર એ વાત કરી છે. ગઢડા મધ્યના બાસઠમાં વચનામૃતમાં કહ્યું કે આખો દિવસ ભલે કદાચ સંસાર વ્યવહારની પ્રવૃત્તિ હોય, પણ દિવસ દરમિયાન એક ઘડી, બે ઘડી અમુક સમય એવો હોય કે જ્યારે બધું જ ભૂલી જઈ અને આપણે ભગવાનમય થઈ જઈએ. તો આખા દિવસમાં આપણને જે કાંઈ દોષ લાગ્યા હોય, આપણા અંતર્કરણ પર જે કાંઈ આવરણો આવી ગયા હોય માયાના, એ બધા ખસી જાય છે. તો આવી રીતે એક ઘડી કે બે ઘડી ભગવાનનું ભજન કરી શકીએ એ માટે આપણે ત્યાં આપણા મહાપુરુષોએ, આપણા ગુરુવર્યોએ આપણને આહનિકની ભેટ આપી છે. જેમ કે આપણે સવાર સાંજ આરતી કરીએ છીએ, આહનિક છે. એવી જ રીતે આપણને નિત્ય પૂજાની ભેટ ભગવાન સ્વામિનારાયણે આપી છે. આ નિત્ય પૂજા એ ભગવાન સાથેનું આપણું કનેક્શન છે. દિવસનો આ એક એવો સમય છે કે જે સમયે આપણે પર્સનલી ભગવાન સાથે અને આપણા ગુરુ સાથે રોજ મળી શકીએ. સ્વામિનારાયણ ભગવાનના વખતની અંદર કુંડળ ગામમાં અમરા પટગીર નામના ભક્ત રહેતા હતા. હવે એકવાર એવું બન્યું કે રાતનો સમય હતો અને એ પોતે ખાટલામાં સૂતા હતા ફળિયામાં, અને ઊંઘ ઉડી ગઈ અને પડખું ફેરવતા ફેરવતા બોલવા માંડ્યા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એ વખતે શ્રીજી મહારાજ ગઢડામાં બિરાજમાન હતા. અચાનક મહારાજ ઊભા થઈ ગયા અને ગઢડાથી નીકળ્યા કુંડળ જવા માટે. મજલ કાપીને મહારાજ અમરા પટગરના ઘરે પહોંચ્યા. એમના ઘરના બારણા ખખડાવ્યા. અડધી રાત્રે બારણું ખખડ્યું એટલે અમરા પટકર જાગ્યા. અત્યારે કોણ હશે? એમણે બારણું ખોલ્યું તો સામે સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન ઊભા હતા. એકદમ આનંદ પણ થયો, આશ્ચર્ય પણ થયું કે મહારાજ અત્યારે અચાનક?
જાણ તો કરવી હતી. મહારાજે કહ્યું કે એમાં શું જાણ કરવાની, તું અમને બોલાવતો હતો એટલે અમે આવી ગયા. એટલે અમરા પટકરને આશ્ચર્ય થયું કે મહારાજ, મેં ક્યારે આપને બોલાવ્યા? મહારાજ કહ્યું કેમ, હમણાં તમે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એવું બોલતા હતા ને? એ વખતે એમણે કહ્યું કે અરે મહારાજ, મને તો હેવા પડ્યા છે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવાના. તો મહારાજે કહ્યું કે અમરા, અમને પણ એવા હેવા પડ્યા છે, જે અમને યાદ કરે ને ત્યાં અમે પહોંચી જઈએ છીએ. આપણે જ્યારે સાચા હૃદયથી યાદ કરીએ ત્યારે આપણી પૂજાની અંદર ભગવાન પોતે સાક્ષાત પધારે છે. આ એમનું વચન છે. મહારાજે કહ્યું કે અમને એવા હેવા પડ્યા છે જે અમને સંભાળે ત્યાં અમે પહોંચી જઈએ છીએ. એ બિરુદ શ્રીજી મહારાજે અને આપણી ગુરુ પરંપરાએ આજ સુધી સાચવ્યું છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ નૈરોબીથી વિદાય લેવાના હતા. એ વખતે ત્યાંના હરિભક્ત હર્ષદભાઈએ પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, આપ અહીં આવો છો ત્યારે તો અમને બહુ આનંદ થઈ જાય છે, પણ જ્યારે આપ અહીંથી જતા રહો છો પાછા ત્યારે અમારી હવા નીકળી જાય છે, અમે ઢીલા થઈ જઈએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજે આ વાત સાંભળી અને પછી જાણે વચન આપતા હોય એમ કહ્યું કે અમે ક્યાં દૂર જઈએ છીએ, તમે જ્યારે સંભાળો, તમે જ્યારે સંભાળો ત્યારે આવીને ઊભા રહીએ અને દર્શન આપીએ, પછી દૂર કેમ મનાય? આ એમનું વચન છે. આપણે જ્યારે પણ એમને સંભાળીએ છીએ સાચા હૃદયથી ત્યારે આવીને ઊભા રહે છે. બે હજાર ને ચારની સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકા પધાર્યા એ વખતે ત્યાં ઓર્લાન્ડોની અંદર એક શિબિરનું આયોજન થયું હતું. લગભગ ચાર હજાર જેટલા બાલ બાલિકા, કિશોર કિશોરી, યુવક યુવતીઓ ત્યાં એકત્ર થયા હતા. સુંદર શિબિરનું આયોજન થયું હતું. એ બધાને સમાવવા માટે ત્યાં ઓર્લાન્ડોની અંદર એક હોટેલ ભાડે રાખવામાં આવી હતી. હવે જે હોટેલની અંદર બધા જ શિબિરાર્થીઓના ઉતારા હતા, સભાની વ્યવસ્થા હતી, ભોજનની વ્યવસ્થા હતી, બધું જ એક જગ્યાએ આટલું મોટું ઊભું કરવાનું હતું, એટલે આખી હોટેલ ભાડે કરવાની હતી. હવે એના માટે આપણા એક હરિભક્ત કમલભાઈ, એમને સેવા સોંપવામાં આવી હતી કે એ હોટેલની કંપની સાથે ડીલ કરવાનું હતું. તો કમલભાઈનો પરિચય બાપા પાસે અપાયો શિબિર પૂરી થઈ ગયા પછી, અને કહ્યું કે સ્વામી, આ હરિભક્તે બહુ સારી સેવા કરી, એમણે ઘણા લાંબા સમય સુધી આ જે હોટેલની કંપની હતી એના જુદા જુદા જે મેનેજરો હોય એની સાથે બાર્ગેનિંગ કરીને એને સમજાવીને બહુ જ વાજબી ભાવની અંદર આ હોટેલ ભાડે કરી આપી અને આપણો ઘણો ખર્ચો બચ્યો. એ વખતે કમલભાઈ ઊભા થઈને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે બાપા, આમાં મેં કાંઈ કર્યું નથી. મારે તો જ્યારે જ્યારે કોઈને મળવા જવાનું થાય આ કામ પ્રસંગે, તો એ દિવસે હું સવારની અંદર પૂજામાં આપને પ્રાર્થના કરતો હતો કે આજે આ વ્યક્તિને મળવાનું છે તો આપ એનામાં પ્રવેશ કરજો અને કામ થઈ જાય એવી કૃપા કરજો. અને મને એવો અનુભવ થતો હતો કે મારું કામ થઈ જતું હતું. આ સાંભળીને પ્રમુખ સ્વામી મહારાજ પણ હસતા હસતા બોલ્યા, સ્વામી કહે કે હા, તમારો ટેલિફોન રોજ આવતો તો ખરો. પ્રમુખ સ્વામી મહારાજે એ વાતનું પ્રમાણ આપ્યું કે જ્યારે આપણે પૂજાની અંદર પ્રાર્થના કરીએ ત્યારે એ ટેલિફોન પ્રમુખ સ્વામી મહારાજ ઉપાડે છે અને એનો જવાબ આપે છે. પૂજા એ ખાલી આપણા વ્યાવહારિક કામ પૂરા કરવા માટે છે એવી વાત નથી, પરંતુ હરિભક્તોને અનુભવ છે કે એમાં મહારાજ સ્વામી પધારે છે, આપણી ભક્તિ અંગીકાર કરે છે, આપણી વાત સાંભળે છે. સારંગપુરના એક સંતે મહંત સ્વામી મહારાજને એક પત્ર લખ્યો અને પત્રમાં એમણે પોતાની ભાવનાઓ જણાવી હતી. એમણે કહ્યું હતું કે સ્વામી, આ પત્રમાં મારે જે આપને કહેવું છે એ મેં લખ્યું છે, આપ જવાબ લખવાનું કષ્ટ નહીં ઉઠાવો તો પણ ચાલશે. તો એમાં ઘણી બધી વાતો એમણે લખી હતી. એમાં એક વાત એમણે એવી લખી હતી કે મારે કેટલીક વખત આપને કોઈ વાત કરવાની હોય તો દર વખતે આપને મળી શકાતું નથી, એટલે પછી મારે જે આપને કહેવાનું હોય એ હું પૂજામાં આપને કહી દઉં છું. આટલી વાત એમણે સહેજે સહેજે લખી હતી. મહંત સ્વામી મહારાજે એ પત્ર વાંચ્યો. એક એક જગ્યાએ સંતે એવું લખ્યું હતું કે આપનું સ્વરૂપ સમજવું એ તો અમારી બુદ્ધિની બહારની વાત છે, આપ કૃપા કરો તો જ આપ કોણ છો એ અમે સમજી શકીએ. હવે આ પત્ર મહંત સ્વામી મહારાજે વાંચ્યો. એ પત્રનો જવાબ તો લખવાનો નહોતો, પરંતુ મહંત સ્વામી મહારાજે એ કાગળમાં બે જગ્યાએ અંડરલાઇન કરી. એમાં એક જગ્યાએ જે પ્રશ્ન પૂછ્યો હતો કે આપને અમારે કેવા સમજવા એ તો આપ સમજાવો તો જ સમજાય, તો એની નીચે અંડરલાઇન કરી અને મહંત સ્વામી મહારાજે નીચે એ લાઈન ખેંચી અને ખાલી જગ્યામાં લખ્યું કે શ્રીજીના દાસ પરમ એકાંતિક સંત.
અને બીજી જગ્યા હતી કે હું પૂજામાં આપને પ્રાર્થના કરું છું, એની નીચે અંડરલાઇન કરી અને પછી નીચે ખાલી જગ્યામાં લખ્યું કે પૂજામાં પ્રાર્થના કરો છો તે પહોંચે છે. આપણે જે કાંઈ વાત પૂજામાં કરીએ છીએ તે બધી મહારાજ અને સ્વામી પોતે સાંભળે છે એવું પ્રમાણ સ્વયં સ્વામિનારાયણ ભગવાને આપ્યું છે અને આપણા ગુણાતીત ગુરુવર્યોએ આપ્યું છે. આપણા માટે તો આ નિત્ય પૂજા એ સ્વયં સ્વામિનારાયણ ભગવાનનો આદેશ છે, આજ્ઞા છે. શિક્ષાપત્રીની અંદર સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે, સત્સંગ દીક્ષાની અંદર પણ મહંત સ્વામી મહારાજે એ જ આજ્ઞા દ્રઢાવતા કહ્યું છે કે નિત્ય પૂજા પૂર્ણ કરીને પછી જ પોતાનું વ્યાવહારિક કામ એ કરાય. અને એટલે આપણે જોઈએ છીએ કે સ્વામિનારાયણ ભગવાનના વખતથી માંડી અને આજ સુધી હરિભક્તોના જીવનની અંદર આ નિત્ય પૂજા માટેની કેવી પર્વત પ્રાય દ્રઢતા જોવા મળે છે. બોચાસણના કાશીદાસભાઈ મહારાજના અનન્ય ભક્ત હતા. એ પોતે વેપાર કરતા હતા અને એક વખત એવું થયું કે એ વેપારમાં એમને કંઈ ખોટ ગઈ અને એને લીધે એમને અમુક રકમનું દેવું થઈ ગયું. હવે દેવું ભરપાઈ કરવામાં એમને વાર લાગી, એટલે જે લેણદારો હતા એમણે એ વખતે સરકારમાં ફરિયાદ કરી અને એને લીધે કાશીદાસ મોટાને જેલમાં પૂરવામાં આવ્યા. જ્યાં સુધી એ રકમ ચૂકતે ન કરે ત્યાં સુધી એમને જેલમાં રાખવા એવો ઠરાવ થયો હતો. કાશીદાસ મોટા તો જેલમાં ગયા, પણ પૂજા તો સાથે લઈને ગયા હતા અને પૂજા કર્યા વગર પાણી પણ ન પીવાય એમનો એવો પાક્કો નિયમ હતો. પણ પૂજા કરવા માટે સ્નાન કરવું પડે, હવે વ્યવસ્થા તો ત્યાં જેલમાં હતી નહીં. તો એમણે વાત કરી કે મારો આવો નિયમ છે. શરૂઆતમાં તો ત્યાં જેલમાંથી સહકાર ન પ્રાપ્ત થયો, પણ પછી જોયું કે આ તો કશું ખાતા પીતા નથી, એટલે એમને પૂજા તો કરાવવી જ પડે અને એના માટે સ્નાન કરાવવું પડે. તો સ્નાન કરાવવા માટે એમને નદીએ લઈ જવામાં આવ્યા. સિપાહીઓ સાથે ગયા, નદીમાં ડૂબકી મારી અને જેવી એમણે વાત્રક નદીમાં ડૂબકી મારી અને પોતે બહાર નીકળ્યા તો સીધા ગઢડા ઘેલા નદીમાંથી બહાર નીકળ્યા. ચમત્કાર થયો. આ બાજુ પેલા સિપાહીઓએ રાહ જોઈ કે આ પાણીમાં ડૂબ્યા તો બહાર કેમ ના નીકળ્યા, દેખાય જ નહીં. એમને થયું કે કાશીદાસભાઈ પાણીમાં તણાઈ ગયા અને મૃત્યુ પામ્યા એમ કરીને તો પાછા ગયા. આ બાજુ ગઢડાની અંદર મહારાજ પાસે કાશીદાસ પહોંચ્યા. મહારાજે એમને પ્રેમથી બોલાવ્યા. મહારાજ તો બધું જ જાણતા હતા, કહ્યું કે હમણાં અહીં જ રહેજો. છ મહિના સુધી મહારાજે એમને ત્યાં રાખ્યા. પેલી બાજુ જે લેણદારો હતા એમને પણ આ વાતની ખબર પડી કે આવો ચમત્કાર થયો છે. એમને સમજાયું કે કાશીદાસ તો મોટા ભક્ત છે, એમને પણ સદભાવ થયો, એમને પણ દેવામાંથી એમને મુક્ત કરી દીધા. પરંતુ એક ભક્તની દ્રઢતા, કે પૂજા ન થાય ત્યાં સુધી કાંઈ જ ખવાય કે પીવાય નહીં. એ દ્રઢતાએ સ્વયં ભગવાનને પણ વિવશ કરી દીધા એમની મદદ કરવા માટે. તો ભક્તોના જીવનની અંદર આવી દ્રઢતા આપણે આજ સુધી જોતા આવ્યા છીએ. વડોદરાના સંનિષ્ઠ હરિભક્ત મનુભાઈ એ પોતે પોતાના વ્યવસાયના કામ પ્રસંગે સાઉદી અરેબિયા ગયા હતા. હવે ત્યાંની સરકારના નિયમ પ્રમાણે એ વખતે જરા કડક કાયદા હતા, એટલે ત્યાં જે કોઈ પણ આવ્યા હોય એમની પાસે કંઈ મૂર્તિ હોય ભગવાનની, કોઈ દેવતાની, તો ત્યાંને ત્યાં જ એને કાઢી કાઢીને ફેંકી દેવામાં આવતી હતી એરપોર્ટ પર જ. કેટલાક મજૂરો પણ એમની સાથે ભારતથી ત્યાં ગયા હતા. હવે એમની પાસે જે કેલેન્ડરો હોય, ત્યાં દેવી કે દેવતાઓના કોઈ ફોટોગ્રાફ્સ હોય, એ પણ બધું ઉચકી ઉચકીને ત્યાં કચરાપેટીમાં એ લોકો નાખી દેતા હતા. મનુભાઈએ જોયું કે આ નાખી દે છે, એમની બેગ તપાસવામાં આવીને એમાંથી પૂજા કાઢવામાં આવી અને જેવી પેલા ઓફિસરે પૂજા લીધી એટલે તરત જ મગ મનુભાઈએ એ પાછી ખેંચી અને પોતાના કોટના ખિસ્સામાં મૂકી દીધી. તો પેલા ઓફિસરે કીધું કે શું છે? આમણે કીધું કે અમારી પૂજા છે. રકઝક ચાલી. મનુભાઈ કે આ તો હું ના જ આપું. હવે એ સમયે જરા બોલાચાલી થઈ. પેલા બીજા મજૂરોએ મનુભાઈને સમજાવ્યા કે મનુભાઈ, આ લોકો બહુ જ કડક છે, તમે માની જાઓ. પણ મનુભાઈ કહે કે નહીં, આ તો હું ના છોડું. એ વખતે ત્યાં ઉપરી ઓફિસર હતા એ આવી ગયા કે શું ચાલે છે આ બધી રકઝક? એટલે મનુભાઈએ કીધું કે આ અમારી અગત્યની વસ્તુ છે, એટલે કે ચાલો ઓફિસમાં. એ ગભરાવીને ઓફિસમાં ગયા અને પછી કીધું શું વાત છે? એટલે મનુભાઈએ કીધું કે જુઓ, હું તો મારા વ્યવસાય પ્રસંગે અહીંયા આગળ આવ્યો છું અને આવતા પહેલાં કંઈ મને એવું કહેવામાં નહોતું આવ્યું કે આવી મૂર્તિઓ અમે અલાઉ નહીં કરીએ. આ તો અમારી પ્રેયર છે, એ તો અમારે કરવી જ પડે. તમે કદાચ ભારત આવો અને તમારા જે ધર્મસ્થાન હોય તો એમાં તમે જો ભક્તિ કરવા માટે, તમે ઇબાદત કરવા માટે જવા માગતા હો તો અમે કંઈ ના ના પાડીએ તમને. તો અમે આ દેશમાં આવીએ છીએ તો અમને અમારી પ્રાર્થના કરવા દેવી જોઈએ. મનુભાઈની વાતને એવી ધારી અસર થઈ. પેલા ઓફિસર પણ ખુશ થયા અને છેક બહાર સુધી મૂકવા આવ્યા કે ચાલો, તમને કોઈ હેરાન નહીં કરે, હું તમને મૂકી જાઉં છું. તો દ્રઢતા જોઈને મદદ કરે મુરારી. પ્રસંગો એવા બને કે એ સમયે માણસ હલી જાય કે હવે તો આમાં શું રસ્તો નીકળી શકે, પણ જે દ્રઢતા રાખે છે એના નિયમો પણ સચવાય છે, એના ઉપર ભગવાન રાજી પણ થાય છે. આપણા નાના નાના બાળકોથી માંડી અને વૃદ્ધ હરિભક્તો, અશક્ત હરિભક્તો ઘણી વખત બીમારીમાં હોય પણ પૂજાની દ્રઢતા નથી મૂકતા. સુરતની અંદર રવિ નામના એક બાળકની વાત છે. બે હજાર ને એકની સાલમાં એ બાળકને કેન્સર થયું હતું અને બધાને ખબર હતી કે આ એની અંતિમ અવસ્થા છે. હોસ્પિટલમાં હતો, બહુ જ કઠણ પરિસ્થિતિ હતી, પણ એ બાળકનો પૂજાનો નિયમ એણે જરા પણ ડગવા ન દીધો.
છેલ્લા દિવસે પણ એના મૃત્યુને થોડા કલાકો બાકી હતા ત્યારે પણ એણે ખૂબ જ દ્રઢતા રાખી. ડૉક્ટરોની ના છતાં પણ એ પલંગમાંથી નીચે ઉતર્યો, પૂજા પાથરી, આખી પૂજા વ્યવસ્થિત કરી અને પછી એમણે કહ્યું કે તમે ચિંતા કરશો નહીં, ભગવાન અને ગુરુ શ્રીજી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજ મારી સાથે છે અને એ જ મને લઈ જવાના છે. તો એવી દ્રઢતા સાથે એ જીવનના છેલ્લા શ્વાસ સુધી ભક્તિ કરતો રહ્યો અને એ જ દિવસે એમ બોલતા બોલતા જ એ પોતે ધામમાં પધાર્યો. તો આપણા સત્સંગની આ વિશેષતા છે કે ભગવાનની પૂજાની દ્રઢતા એ જીવનના છેલ્લા શ્વાસ સુધી રાખવાની હોય છે. આપણા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે પણ આટલી બીમારીની અંદર પણ એમના જીવનના છેલ્લા દિવસોની અંદર પણ પોતાની પૂજા એ ક્યારેય છોડી નહોતી. હવે આ જે નિત્ય પૂજા એની ગુણવત્તા શેમાં છે? મહંત સ્વામી મહારાજ ઘણી વખત આ વાત કરે છે કે આપણી નવ્વાણું ટકા સાધના આંતરિક છે, તો બહાર જે કરીએ છીએ તો અગત્યનું છે જ, અનિવાર્ય છે, પણ બહાર જે આપણે આ પૂજા વિધિ કરી એની ગુણવત્તા શેના પર આધાર રાખે છે કે તે તે વસ્તુ કરતી વખતે આપણી અંદર શું ચાલે છે. તો કેવી રીતે આપણે પૂજા કરીએ તો એ પૂજા શ્રેષ્ઠ પૂજા થાય. કોઈ પણ ભક્તિની અંદર જ્યારે મહિમા ભળે ત્યારે એ ભક્તિ શ્રેષ્ઠ થાય છે. કોઈ પણ ભક્તિની અંદર જ્યારે પ્રેમ ભળે ત્યારે એ શ્રેષ્ઠ બને છે. અને કોઈ પણ પૂજાની અંદર જ્યારે એકાગ્રતા જોડાય ત્યારે એ ભક્તિ સાર્થક બને છે. મહિમા, પ્રીતિ અને એકાગ્રતા. તો પૂજાની અંદર પણ જ્યારે આપણે મહિમા સાથે જોડાઈએ છીએ, મહિમા એટલે હું કોની પૂજા કરું છું અને સાથે સાથે હું જે પૂજા કરું છું તો જે ભગવાનની પૂજા કરું છું એ ભગવાન સાક્ષાત સામે આવીને બેઠા છે, એટલે હું બહુ અગત્યનું કામ અત્યારે કરું છું. એવા મહિમા સાથે જ્યારે આપણે જોડાઈએ ત્યારે આપણને પૂજાનો આનંદ વિશેષ આવે છે. જ્યારે આપણે પ્રીતિ સાથે જોડાઈએ, ગદગદ ભાવથી જોડાઈએ ત્યારે આપણને એનું સુખ અધિક આવે છે. યોગીજી મહારાજ જ્યારે ઈસવીસન ઓગણીસો ને ઓગણસાઠ સાઠની સાલમાં આફ્રિકાના વિચરણમાં હતા અને એ વખતે સોલ્સબરી નામના સેન્ટરમાં ગયા હતા, તો એ સેન્ટરમાં જશભાઈ નામના એક યુવાન ભક્ત એ યોગીજી મહારાજના સંપર્કમાં આવ્યા હતા. એમના પિતાશ્રી ભારતમાં સત્સંગી હતા, પણ જશભાઈને એટલો બધો સત્સંગનો રંગ નહોતો. એમને તો લાગ્યું કે આ બાબા બધા પોટલા લઈને આવી ગયા છે સાધુ મહારાજો, તો કે બહુ રસ નહોતો પડતો એમાં. પણ એમના પિતાશ્રીએ કીધું હતું કે આ યોગીજી મહારાજ આવે છે તો તમે ત્યાં એમનો દર્શન, કથા વાર્તા સાંભળવા અને દર્શન કરવા જજો. તો જશભાઈ પોતે જતા, પણ કોઈ દિવસ આખી સભામાં બેસે નહીં, અડધી કથા સાંભળે ન સાંભળે પછી સરકીને જતા રહે.
એક દિવસ એવું થયું કે યોગીજી મહારાજનો જે ઉતારો હતો ત્યાં પોતે સવારમાં થોડાક વહેલા પહોંચી ગયા અને યોગીજી મહારાજ પૂજા કરતા હતા અને એકલા પૂજા કરતા હતા. આજુબાજુ બીજા બધા સંતો કે પોતપોતાના કામમાં કે સેવામાં વ્યસ્ત હતા. એકલા યોગીજી મહારાજ પૂજા કરતા હતા અને જશભાઈ ત્યાં જઈને બેઠા અને એમણે યોગીજી મહારાજની મસ્તી જોઈ, એમનો પ્રેમ જોયો ભગવાન પ્રત્યેનો, અને પોતે એકદમ સ્થિર થઈ ગયા. જશભાઈ પોતે યોગના અભ્યાસી હતા, પોતે યોગના વર્ગો ચલાવતા, બીજાને યોગ શીખવતા, પરંતુ જે શાંતિ એમણે ક્યારેય નહોતી અનુભવી એ યોગીજી મહારાજની પૂજાના દર્શન કરીને એમને થઈ ગઈ. એમને લાગ્યું કે આ પુરુષ એ કંઈક જુદો ભગવાનનો આનંદ ભોગવે છે અને એ વખતથી એમનું રૂપાંતર થઈ ગયું અને એકદમ યોગીજી મહારાજની સાથે સ્નેહ થઈ ગયો, પાક્કો સત્સંગ થઈ ગયો. તો જ્યારે પૂજા આપણે કરતા હોઈએ ત્યારે તલ્લીન થઈને પ્રેમ ભાવથી કરીએ તો આપણને પણ જુદો આનંદ આવે છે અને ભગવાન પણ આપણા પર પ્રસન્ન થાય છે. તો પેલું મહિમા, બીજું છે પ્રીતિ અને ત્રીજું છે એકાગ્રતા. મહંત સ્વામી મહારાજને એકવાર એવું પૂછવામાં આવ્યું હતું કે અમે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે અમને તો જાત જાતના બધા વિચારો આવવા માંડે છે પૂજાની અંદર, તો એ માટે શું કરવું? આ વર્ષો પહેલાં પૂછાયેલો પ્રશ્ન છે. ત્યારે મહંત સ્વામી મહારાજે પ્રશ્નના જવાબમાં કહ્યું હતું કે મને તો એવું કોઈ દિવસ થતું નથી, મને પ્રશ્ન નડતો નથી, મારા પર બાપાની કૃપા છે. પણ પછી પોતે ઉપાય બતાવ્યો. મહંત સ્વામી મહારાજ કહે કે હું જ્યારે પૂજા કરવા બેસું ત્યારે હું શું વિચારું છું કે મારે બીજું કોઈ કામ બાકી જ નથી, આ એક જ કામ મારે કરવાનું છે, આ આ સિવાય બધું થઈ ગયું છે, બસ મારી ભગવાન મારી પૂજામાં આવ્યા છે, મહારાજને સ્વામી આવ્યા છે અને મારે એમની સાથે રમવાનું છે, મારે એમની સાથે આનંદ કરવાનો છે, એ સિવાય મારે બીજું કોઈ કામ બાકી નથી. આ વિચાર જ્યારે હું કરું છું ત્યારે મને કોઈ બીજા વિચારો આડા આવતા નથી, બીજું કોઈ કામ જ એ વખતે આડું આવતું નથી. સેંકડો કામ પેન્ડિંગ પડ્યા હોય છતાં પણ એ કામને એ વખતે સાવ ભૂલી જ જવા એ મહંત સ્વામી મહારાજે શીખવ્યું. અને બીજી વાત એમણે કરી કે જેમ શિવલાલ શેઠ પૂજા કરવા માટે બેસતા ત્યારે બધું બાળી દેતા હતા, અંતરથી બધું બાળી દેતા હતા. બોટાદ શહેર બળી ગયું, ઘર બળી ગયું, ધંધો બળી ગયો, દેહ બળી ગયો, રાખ થઈ ગઈ. હવે ધ્યાન કરો, એક વખત બધું રાખ થવાનું જ છે. તો એ બધું જ અંતરથી પ્રલય કરીને સાંખ્ય કરીને આપણે બેસીએ તો પૂજાની અંદર બીજા વિચારો આડા ન આવે. આ ઉપાયો મહંત સ્વામી મહારાજે આપણને બતાવ્યા. તો નિત્ય પૂજા એ મહિમાથી, પ્રીતિથી અને એકાગ્રતાથી કરીએ તો આપણને એનો ખરેખરો આનંદ આવે છે. આ પૂજા એ આપણો રોજનો અભ્યાસ છે.
આજે પૂજા કરીએ એના કરતાં કાલ વધારે સારી થાય એ આપણી સાધના છે. કોઈ એક કલાકારને પૂછવામાં આવ્યું કે તમે આ રચના બનાવો છો, અત્યાર સુધીમાં તો ઘણી બધી રચનાઓ તમે કરી છે, તો તમારા જીવનની શ્રેષ્ઠ રચના કઈ? તો કલાકારે જવાબ આપ્યો કે હવે જે રચના હું કરવાનો છું એ મારી શ્રેષ્ઠ રચના. અત્યાર સુધી જેટલી થઈ એના કરતાં વધારે સારી કરવી એ આપણી સાધના. એમ આપણને કોઈ પૂછે કે તમારા જીવનમાં અત્યાર સુધીમાં તમે ઘણી બધી વખત પૂજા કરી છે, પણ તમારી શ્રેષ્ઠ પૂજા કઈ? તો આપણે એવું કહેવું જોઈએ કે હવે પછી હું જે પૂજા કરવાનો છું એ મારા જીવનની શ્રેષ્ઠ પૂજા છે. એટલે જેટલી પણ પૂજા કરી એના કરતાં વધારે સારી પૂજા મારે હવે કરવી છે, બીજે દિવસે એના કરતાં પણ સારી કરવી છે. એવી રીતે જો આપણે મહિમા, પ્રીતિ, એકાગ્રતાનો અભ્યાસ કરીએ તો આપણને પૂજાની અંદર ભગવાન સાથેનું સાનિધ્ય અનુભવવાની અંદર દિન દિન પ્રત્યે પ્રગતિનો અનુભવ થાય. આપણે મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ નિત્ય પૂજારૂપી સાધના એમાં આપણે દિવસે દિવસે પ્રગતિ કરી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.